સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન મનને લઈને આ બધું છે એવો જે અત્યાર સુધીનો નિર્ણય તે અંગે છે. મનને લઈને આ બધું છે એવો જે અત્યાર સુધીનો નિર્ણય, આ અંગે ધારશીભાઈને કૃપાળુદેવે વચનામૃત ત્રણસો તોતેરમાં લખી જણાવ્યું છે. પરમ કૃપાળુદેવ આ મુજબ આ વાક્યના ચાર ભાગ કરે છે અને શાસ્ત્રના પ્રખર અભ્યાસી જે સાધુ સંતોની આગમની ગૂંચ બધી ઉકેલતા એવા તેઓને આ ત્રણસો તોતેરમાં પત્રમાં બોધે છે કે આ ચારે ભાગ ઘણા લાંબા કાળના બોધે જેમ છે તેમ સમજાય છે. મન એક, તેને લઈને બે, આ બધું ત્રણ અને તેનો નિર્ણય ચાર. એ મુજબ કૃપાળુદેવે આ વાક્યના ચાર ભાગ પાડ્યા. મન એટલે શું? મન અને આત્મા એક જ છે કે બંને ભિન્ન વસ્તુ છે? પૂજ્ય બ્રહ્મચારીજીએ સીમડા ક્ષેત્રે સમાધિ શતકનું સમશ્લોકી ભાષાંતર કરી વિવેચન કર્યું છે, તેમાં આ અંગે સમજ આપી છે. આ ગ્રંથના છત્રીસમા શ્લોકનો અનુવાદ અવિક્ષેપી મન આત્મા, વિક્ષેપી આત્મભ્રાંતિ જો, એટલે કે વિકલ્પી મન તે જ આત્મભ્રાંતિ છે. નિર્વિકલ્પ દશામાં મન તે જ આત્મા. વિકલ્પ ઉઠ્યો કે આ જીવ મનરૂપ થઈ ગયો. સામાન્ય રીતે આત્માને મન એક જ છે એમ જણાય, પણ મૂળમાં બંને ભિન્ન જ છે. તે જીવની પોતાની દશા પ્રમાણે છે. મન અને આત્મા બંને એક પણ છે અને ભિન્ન પણ છે. હવા અને પવનના દાખલાથી સમજાય એમ છે. હવા એ આત્મા અને પવન એ મન. એ રીતે ગતિમાં હોવું એ મન અને સ્વરૂપમાં સમાવવું એ આત્મા. આ જ ભાવમન અને તે જ આત્મા. વિકલ્પ ઉઠ્યો, રાગદ્વેષના, હર્ષશોકના, ગમા અણગમાના વિકલ્પો ઉઠ્યા. હવે તે દ્રવ્ય મનની મદદથી મનન કરવાનું કામ કરે છે. હવે આત્મા મન થઈ ગયો છે. અટકે નહીં તો વિભાવ આગળ વધતા ઇન્દ્રિયરૂપ પણ બની જાય. આત્માનો ઉપયોગ એ જ ભાવમન. જો તે સ્વમાં સ્થિર રહે, સંકલ્પ વિકલ્પ ન કરે તો તે જ આત્મા કે તે જ ભાવમન. ભાવમન અવિક્ષેપી મન એ જ સહજ સ્વરૂપ. અંતિમ સંદેશની કડીમાં જણાવ્યા મુજબ આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય. આ નિર્વિકલ્પ દશા તે જ ભાવ મોક્ષ છે, સહજ સુખ છે અને યોગીઓ આ સ્થિતિ માટે જ પુરુષાર્થ કરે છે. આ દશા એ જ અધ્યાત્મનું ધ્યેય છે. દ્રવ્યમન ઇન્દ્રિયો સાથે જોડાણ થાય, નિમિત્ત મળતા, બાહ્ય નિમિત્ત કે કદાચ બાહ્ય નિમિત્ત ન હોય તો પણ અંતરંગ વિચાર કે સંકલ્પ વિકલ્પ ઉઠ્યા કે આત્માના પ્રદેશો કંપાયમાન થયા અને કષાયની ચિકાસ મુજબ કાર્બન વર્ગણાના ચોંટતા હવે દ્રવ્ય મન ઉદ્ભવ્યું. કર્મ સાથે જોડાણ થાય અને સંસાર ઊભો થાય. અજ્ઞાનને લઈને રાગદ્વેષ જન્મે તે જ સંસારનું મૂળ છે. કોઈ પણ સ્થિતિમાં સુખી કે દુઃખી થયો કે જીવ ફરી આઠ પ્રકારના કર્મ બાંધે. જે કર્મફળને વેદતો આત્મા સુખી દુઃખી થાય છે તે ફરી બાંધે અષ્ટવિધના કર્મને દુઃખ બીજને. સમયસારની ત્રણસો નેવ્યાસીમી ગાથા. પણ જો આત્મા સમ છે, વિભાવમાં ન રાચે તો સુખ દુઃખરૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદો રે. આનંદજી મહારાજ કૃત વાસુપૂજ્ય સ્વામીનું સ્તવન. આ ભાવ આવે તો પછી વાંધો નથી, માત્ર દ્રષ્ટા ભાવે જોયા કરે. બીજો ભાગ તેને લઈને એટલે કે ભાવ મનને લઈને મોક્ષ અને દ્રવ્ય મનને લઈને સંસાર, એ મુજબ કર્મ અને જીવનું જોડાવું કે છૂટું થઈ જવું તે ઉપર બંધ એટલે સંસાર અને અકર્મ દશા એટલે મોક્ષ એનો આધાર રહ્યો છે. મન અને ઇન્દ્રિયનું જોડાણ ન થાય, ઇન્દ્રિયો શૂન્ય થઈ જાય અને નિર્વિકલ્પ દશા હાંસલ થાય તો મોક્ષ અહીં જ અનુભવાય. જે પરમ કૃપાળુદેવને થયું તેમ તો એ વચનામૃત બસો પંચાવનમાં, ચારસો બારમાં અને પાંચસો ચારમાં સ્પષ્ટ લખી જણાવ્યું છે. આ વિસ્તરસા પરિણામ, આ આત્મકારતાની વાત. પોતાની ઈશ્વરતુલ્ય દશાનો ખુલાસો કરતા આઠ આઠ વખત વચનામૃત પાંચસો પંચાવનમાં અને નવ નવ વખત વચનામૃત છસો એંશીમાં પોતાને હરિ, રામ કે મહાવીર રૂપ કહ્યા છે. ઉપયોગ પ્રત્યે ઉપયોગ રહે તો સંકલ્પ વિકલ્પ ન રહે. તે જ આત્મતત્વ, તે સહજ સ્વરૂપ, તે ઉપયોગ ચેતન છે. પોતાના સ્વભાવમાં રહે તો નવા કર્મબંધ અટકે અને જૂના બધા છૂટી જાય. આ દશામાં મન મરી ગયું, શૂન્ય થઈ ગયું છે. આવે જેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય. પરમ કૃપાળુદેવને તો આ દશા સહજ થઈ ચૂકી હતી, તેથી તેઓ લેખિતનમાં વચનામૃત ચારસો ઓગણસિત્તેરમાં શૂન્ય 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 લખે છે. કેમ કે તેઓની અવિકલ્પ સ્થિતિ છે, સંકલ્પ વિકલ્પ થતા નથી, સમવિષમતા નથી. વચનામૃત આઠસો તેતાલીસમાં લિખિતનમાં લખે છે નિર્વિકલ્પ. હવે વર્ધમાન સમકિત થઈ ટાળે મિથ્યાભાસ, ઉદય થાય ચારિત્રનો વીતરાગ પદવાસ. એટલે જુએ, સાંભળે, સૂંઘે, ચાખે, સ્પર્શે, પણ કોઈ પ્રતિભાસ નહીં, મિથ્યા આભાસ નહીં. આ દશા હાંસલ નથી થઈ ત્યાં સુધી જીવ શરીર છે, મન છે, વચન છે. અને આ દશા હાંસલ થતાં આ જીવ આત્મા થયો, સહજ આત્મ સ્વરૂપ થયો, સદેહ ભગવાન થયો. એટલે લિખિતનમાં લખ્યું ઓમ શ્રી મહાવીર. ત્રીજો ભાગ, આ બધું આ બધું એટલે આ સંસાર જ્યાં સુધી જીવને મનરૂપ પ્રવર્તન છે ત્યાં સુધી સંસાર ઊભો જ છે. મન સાધ્યું તેણે સગળું સાધ્યું. મન મટી જાય, મન મરી જાય, જીવ આત્મારૂપે પરિણમે, પછી આ બધું દ્રશ્ય જગત તે માત્ર ભ્રમરૂપ હતું, સ્વપ્નરૂપ હતું, તે હવે બ્રહ્મરૂપ ભાસે કે શૂન્યવત થઈ જાય. હવે હરિને જેવે રૂપે જોવા છે તે રૂપે જ્યારે જોવા હોય ત્યારે જોઈ શકાય. તેનો નિર્ણય એ ભાગને આ વાક્યનો ચોથો ભાગ કૃપાળુદેવે ગણાવ્યો. આ નિર્ણય થાય તેનો સંસાર વિલય થાય અને આ દશા હાંસલ નથી થઈ. અને જે કંઈ નિર્ણય સ્વ અલ્પમતિથી થાય છે તે ભવભ્રમણનું કારણ છે. જ્ઞાનીનો ખરો આશ્રય કરવા, શરણ અંગીકાર કરવા એ છોડે જ છૂટકો છે. મન વિશે એટલે કે ભાવમન અને દ્રવ્યમન વિશે ખરો નિર્ધાર થયો એટલે એ જીવનું પરિભ્રમણ હવે સીમિત થઈ જવાનું. હવે વિચારવું માત્ર પૂર્વ પ્રયોગે થાય ભોગથી દૂર. ભવ છેવટની એ છે દશા. રામ ધામ આવીને વસ્યા. પરમ કૃપાળુદેવે આ પત્ર ત્રણસો તોતેરમાં લખ્યું કે જેને આ મુજબ સમજાય છે તેને મન વશ વર્તે છે. પોતાના નિશ્ચય અનુભવની વાત કરી. આગળ લખ્યું, કદાચ ઉદયને ધક્કે મન વશ ન હોય તો પણ આત્મસ્વરૂપને વિશે તો આવા જીવો વર્તે જ છે. સમજણમાં ભૂલ ન આવે, જેમ છે એમ જ. તે બાહ્યથી ગૃહવાસમાં પણ અંતરંગે મુનિવરો ઘણા લાંબા કાળ સુધી જ્ઞાનીને, જ્ઞાનીના બોધને સેવે, અનુસરે, આત્મસાત કરે ત્યારે આવું થાય. આટલું લખી જણાવી આ પત્રમાં કૃપાળુદેવ આ વાક્યનો ઘણા પ્રકારે વિચાર કરવા બોધે છે. કર વિચાર તો પામ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.